વીજ થાંભલો ઊભો કરતા સમયે બની કમકમાટીભરી દુર્ઘટના. સામાન્ય વ્યક્તિના જીવની કોઈ કિંમત જ ન હોય તેવી એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં મજૂરી કામ કરતા કર્મીઓને કોઈ પણ પ્રકારની સેફ્ટી વિના કામ કરાવી કોન્ટ્રાક્ટરો તેમના જીવ સાથે રમત રમતા હોય તેવી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સદનસીબે આ બંને વ્યક્તિઓને સમયસર સારવાર મળી જતા તેમનો જીવ બચ્યો હતો. આ બનાવની વિગત એવી છે કે શહેરની મકરપુરા જીઆઈડીસીમાં કોન્ટ્રાક્ટર દ્વારા વીજ થાંભલો ઊભો કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. ક્રેન વડે લોખંડનો થાંભલો ઊભો કરવામાં આવી રહ્યો હતો, ત્યારે અચાનક નજીકથી પસાર થતા વીજ તાર સાથે લોખંડનો થાંભલો અડી ગયો હતો. આ સમયે કોન્ટ્રાક્ટના બે કર્મીઓએ થાંભલો નીચેથી સપોર્ટ આપવા પકડ્યો હતો અને પલક ઝપકતા વીજ કરંટ લાગતા બંને જમીન ઉપર ઢળી પડ્યા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે ઈજાગ્રસ્ત બંને કામદારોને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સમયસર સારવાર મળી જતા તેમનો જીવ બચ્યો હતો. અહીં મહત્વની બાબત એ છે કે કામદારો સાથે આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે. સરકારે સેફ્ટી નિયમોનું પાલન કરવા સખ્ત સૂચનો પણ કર્યા છે, છતાંય નફ્ફટ કોન્ટ્રાક્ટરો તેમનું પાલન નહીં કરી આ રીતે કામદારોના જીવ જોખમમાં મૂકી કામ કરાવી રહ્યા છે.